તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરની એ ટુ ઝેડ બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જ જશે તો વિડીયો તમારે પૂરો જોવાનો છે વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ છત્રીસો અને આ ટ્રેક્ટર વન ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર જોવા મળશે એટલે કે ઘર ઘર ઓરિજિનલ આખું ટ્રેક્ટર ટ્રેક્ટર ની અંદર એન્જિન પાવરફુલ જોવા મળશે કંપની પંચ્યાસી ટકા હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ સો એ સો ટકા અને રૂબરૂ સ્થળ પર જઈને તમે ટ્રેક્ટરની રૂબરૂ ટ્રેક્ટર લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો ટ્રેક્ટરના ઓનરનો નો પેલા કોન્ટેક્ટ કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કર્યા બાદ જ જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે ઓઇલ બ્રેક છે ડબલ ક્લચ છે અને સાઈડ ગિયર વાળું આ ટ્રેક્ટર છે બાકી આખું ઓરિજિનલ કંપની કલર અને કંપની ફિટિંગ જોવા મળશે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કોન્ટેક કરી શકો છો આ ટ્રેક્ટર બે હજાર અગિયાર બાર ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટરની અંદર બધા ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે બેટરી સારી સ્લેપસ્ટા ટ્રેક્ટર બધું વાયરિંગ કમ્પ્લેટ છે લાઈટ પણ ચાલુ કન્ડિશનમાં છે સીટ છત્રી પણ સારા તમે જોઈ શકો છો વિડીયોની અંદર અને ટાયર પણ નવા છે બેટરી પણ નવી છે કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજીત કિંમત શૈલેષભાઈ અને દકુભાઈએ આ ટ્રેક્ટરની અંદાજીત કિંમત બે લાખ અને પીચોતેર હજાર રાખી છે અંદાજીત કિંમત છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા